નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અકસ્માત સર્જાયા બાદ પણ વડોદરાના દાંડિયા બજાર અકોટા બ્રિજ પર લોકો પરિવારજનો સાથે બેસવા માટે આવી રહ્યા છે. વડોદરામાં થોડાક દિવસો અગાઉ શહેરના દાંડિયા બજાર અકોટા બ્રિજ પર રાહદારીઓ બેસેલા હતા. તે દરમિયાન એક ફોર વ્હીલર કારે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. તે બાદ પોલીસ દ્વારા ચાર દિવસ પેટ્રોલિંગ કરી બેરિકેડ્સ લગાવીને દેખાવ કરીને બ્રિજ પર કોઈને બેસવા દેવામાં ન આવ્યા હતા. ત્યારે પોલીસ અધિકારી પોતે જણાવતા હતા કે બ્રિજ ઉપર બેસાય નહીં તેવો નિયમ છે, તો શું આ નિયમ ફક્ત ચાર દિવસ માટે જ છે? હાલમાં ઉનાળાનું મોસમ છે, લોકો પોતાની ફેમિલી સાથે હવા ખાવા માટે બ્રિજ પર બેસવા આવે છે, ત્યારે ભગવાન ન કરે કોઈ મોટો અકસ્માત ફરી થાય તો શું કરવાનું? ખાલી હોહાપો કરી કેસ ભૂલી જવાનું? વડોદરા પોલીસ અને પ્રશાસનની આંખો ક્યારે ખુલશે કે હજુ કોઈ અકસ્માતની રાહ જોવાઈ રહી છે કે શું? હાલમાં પણ લોકો રાતના સમયે ફૂલ સ્પીડમાં વાહનો હંકારે છે તથા ફટાકડા ફોડતા ટુ વ્હીલર વાહનો હંકારીને જાય છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ તટસ્થ પગલાં ભરવામાં આવતા નથી. તો હવે જોવાનું રહ્યું કે વડોદરા પોલીસ દ્વારા નાગરિકોના રક્ષણ માટે અકોટા બ્રિજ ખાતે કેવા પગલાં ભરવામાં આવે છે, તે તો હવે આવનાર સમય જ બતાવશે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.